વાણિયાને પાછો પટેલ છેતરી જાય, એ સાંભળી લ્યો. કાઠિયાવાડમાં 200 વીઘા જમીન રાખી વાણિયાએ, તો ખેતી તો આવડે નહીં. પટેલ ખેતી ભાગમાં રાખવી. આ હું શરત? શરત કાંઈ નહીં, નીચે થાય મારું, ઉપર થાય તારું. પટેલે મગફળી વાવી, જમીન હેઠે થાય. પટેલ ગાડા ભરી ગયા ને વાણીઓ જોતો રહ્યો. એ કે મારો દીકરો લઈ ગયો ઈ કે. જેટલા જુવાનિયા છે ને જેની હગાઈ કે લગ્ન નથી થયા ને એને એક સલાહ દેતો જાવ, કોક દી જીતુભાઈ દ્વારકા વાળા કામ આવશે. હગાઈ કરવા માટે છોકરી જોવા જવાનું થાય ને એ એક બે ને ત્રીજી છોકરી પસંદગી કરી લેવી, બહુ નખરા ન કરવા, આપણી કેપેસિટી જોતું રહેવાનું. નકર આમાં શું થાય, બહાર ગામ જવું હોય તો બસ સ્ટેન્ડમાં ટાઈમસર જવાય, નકર લક્ઝરી બસો બધી ઉપડી ગઈ હોય ને <laughs> સાદી બસો ઉપડી જાય. પછી સકડા ભાગમાં આવે 5-5 રૂપિયા વાળા.
હનુમાન દાદા તમે.